કલ્પના કરો કે તમે છત્રીસ હજાર ફૂટની ઊંચાઈ પર આકાશમાં ઉડી રહ્યા છો અને અચાનક વિમાનની વિન્ડશીલ્ડ તૂટી જાય ત્યારે શું થાય? અમેરિકામાં ડેનવરથી લોસ એન્જલસ જઈ રહેલી યુનાઇટેડ એરલાઇન્સની એક ફ્લાઇટમાં આવો જ હૃદયદ્રાવક બનાવ બન્યો હતો. બોઈંગ સાતસો સાડત્રીસ મેક્સ આઠ ફ્લાઇટમાં સવાર ગુજરાતી સહિત એકસો ચાલીસ મુસાફરો અને ક્રૂનો જીવ તાળવે ચોંટી ગયો હતો, જ્યારે ફ્લાઇટની વિન્ડશીલ્ડ અચાનક તૂટી પડતા એક પાયલોટ ઘાયલ થયો હતો, જ્યારે ગુજરાતી સહિતના મુસાફરોનો બચાવ થયો હતો. એક દુર્લભ ગણાતી આ ઘટનામાં વિન્ડશીલ્ડ તૂટતા જ કેબિનમાં ધમધમાટ મચી ગયો હતો. ઘાયલ પાયલોટે પણ હિંમત ન હારી વિમાનને તાત્કાલિક છવ્વીસ હજાર ફૂટ નીચે ઉતારીને સોલ્ટ લેક સિટી એરપોર્ટ પર ઇમરજન્સી લેન્ડિંગ કરાવવામાં આવ્યું હતું. આ અસામાન્ય અકસ્માતની તસવીરો હવે ઓનલાઈન સામે આવી છે, જેમાં તૂટેલા કાચ પર બળી ગયેલા નિશાન અને પાયલોટના હાથ પરની ઈજા સ્પષ્ટ દેખાય છે. સમગ્ર ઘટના વિમાન ઉડ્ડયન સલામતી પર ફરી એકવાર સવાલો ઊભા કરે છે, પરંતુ પાયલોટની સમયસૂચકતાએ મોટી દુર્ઘટના ટાળી દીધી. ડેનવરથી લોસ એન્જલસ જતી યુનાઇટેડ એરલાઇન્સની ફ્લાઇટ બોઈંગ સાતસો સાડત્રીસ મેક્સ આઠમાં તાજેતરમાં જ એક ગંભીર અકસ્માતનો બનાવ નોંધાયો હતો, જેના પરિણામે વિમાનનું ઇમરજન્સી લેન્ડિંગ કરાવવું પડ્યું હતું. વિમાન જ્યારે છત્રીસ હજાર ફૂટની ઊંચાઈએ ઉડાન ભરી રહ્યું હતું ત્યારે તેની વિન્ડશીલ્ડ અચાનક તૂટી ગઈ હતી. આ અકસ્માતમાં એક પાયલોટ ઘાયલ થયો હતો, જેના કારણે ક્રૂએ તાત્કાલિક વિમાનને ડાયવર્ટ કરીને સોલ્ટ લેક સિટી એરપોર્ટ પર સુરક્ષિત રીતે લેન્ડિંગ કરાવ્યું હતું. આ ફ્લાઇટમાં કુલ એકસો ચાલીસ મુસાફરો અને ક્રૂ સભ્યો સવાર હતા, જે તમામ સુરક્ષિત છે અને કોઈ મુસાફરને ઈજા પહોંચી નથી. આ ફ્લાઇટમાં ગુજરાતી મુસાફરો પણ હોવાનું સામે આવ્યું છે, જેમનો તમામનો સદનસીબે સુરક્ષિત બચાવ થયો હોવાનું સામે આવી રહ્યું છે. ઘટનાની ગંભીરતા એ વાત પરથી સમજી શકાય છે કે વિન્ડશીલ્ડ તૂટ્યા બાદ પાયલોટે કટોકટીની કાર્યવાહી લાગુ કરીને વિમાનને છવ્વીસ હજાર ફૂટ નીચે ઉતાર્યું હતું. તૂટેલા કાચ પર બળી ગયેલા નિશાન અને ઘાયલો પાયલોટના એક હાથ પર ઉઝરડા દર્શાવતા ફોટો સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે, જેમણે આ ઘટનાની અસામાન્ય પ્રકૃતિ પર પ્રકાશ પાડ્યો છે. અકસ્માત સમયે વિમાન સોલ્ટ લેક સિટીથી લગભગ ત્રણસો ને બાવીસ કિલોમીટર દક્ષિણ પૂર્વમાં હતું. ક્રૂએ પરિસ્થિતિની ગંભીરતા સમજીને તત્કાળ વિમાનને ડાયવર્ટ કરવાનો નિર્ણય લીધો હતો. ઉડ્ડયન નિષ્ણાતો આ ઘટનાને દુર્લભ ગણાવી રહ્યા છે. સામાન્ય રીતે વિમાનની વિન્ડશીલ્ડ પક્ષીઓના ટકરાવ અથવા ઉચ્ચ દબાણનો સામનો કરવા માટે ડિઝાઇન કરવામાં આવે છે, પરંતુ આ કિસ્સામાં નુકસાનની પેટર્ન અને બળી ગયેલા નિશાન જોતા નિષ્ણાતો માને છે કે કાચ કદાચ અવકાશના કાટમાળ અથવા નાના ઉલ્કાપિંડ જેવા પદાર્થની હાઈ સ્પીડની અસરથી તૂટી ગયો હોવો જોઈએ. સુરક્ષિત લેન્ડિંગ બાદ મુસાફરોને બીજા વિમાન બોઈંગ સાતસો સાડત્રીસ મેક્સ નવમાં સ્થળાંતરિત કરવામાં આવ્યા હતા અને તેઓને તેમના મૂળ ગંતવ્ય સ્થાન લોસ એન્જલસ ખાતે લઈ જવામાં આવ્યા હતા. યુનાઇટેડ એરલાઇન્સે આ ઘટનાની સંપૂર્ણ તપાસ શરૂ કરી છે અને પાયલોટ તથા ક્રૂની સમયસર કાર્યવાહીની પ્રશંસા કરી છે. આ ઘટનાને ફરી એકવાર એરલાઇન ઉડ્ડયનમાં સંભવિત જોખમો અને ક્રૂની તાલીમના મહત્વને રેખાંકિત કર્યું છે. આ ઘટના માત્ર એક અકસ્માત નથી, પણ પાયલોટની અસાધારણ હિંમત અને તાલીમની જીત છે. છત્રીસ હજાર ફૂટ પર થયેલી આ ગંભીર ભૂલ છતાં એકસો ને ચાલીસ લોકોનો આબાદ બચાવ થયો તે એક ચમત્કારથી ઓછો નથી. હવે જોવાનું એ રહે છે કે ઉડ્ડયન અધિકારીઓ આ દુર્લભ નુકસાનના ચોક્કસ કારણની કેવી રીતે પુષ્ટિ કરે છે અને ભવિષ્યમાં આવા જોખમોને ટાળવા માટે કેવા પગલાં લે છે.